અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. થરાદ નર્મદા કેનાલમાંથી યુવક યુવતીના મૃતદેહ મળી આવતા ચકચાર. વાવ થરાદ જિલ્લાના સવપુરા ગામ નજીક મુખ્ય કેનાલમાંથી યુવક યુવતીના બાંધેલા હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. વાવ થરાદ જિલ્લામાં ફરી એક વખત ચકચાર મચાવતી ઘટના સામે આવી છે. સવપુરા નજીકથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાંથી યુવક અને યુવતીના મૃતદેહ એક સાથે બાંધેલી હાલતમાં મળી આવ્યા હતા ને જેમાં મૃતદેહ મળતા જ સમગ્ર વિસ્તારમાં શોક અને ચર્ચાનો માહોલ સર્જાયો હતો. અને જેમાં પ્રાપ્ત માહિતી મુજબ બંને યુવક યુવતી છેલ્લા 2 દિવસથી ગુમ હતા અને પરિવારજનો દ્વારા તેમની સતત શોધખોળ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન 2 દિવસ પહેલા મુખ્ય કેનાલ નજીક એક બાઇક તેમજ યુવક યુવતીના ચપ્પલ મળી આવ્યા હતા, જેના આધારે કેનાલમાં પડ્યા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારબાદ શંકાના આધારે કેનાલમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને જેમાં આજરોજ થરાદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કેનાલમાંથી બંનેના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા અને બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે થરાદ રેફરલ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર ઘટનાની જાણ થરાદ પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. જેમાં પ્રાથમિક અનુમાન મુજબ મૃતક યુવક યુવતી વાવ થરાદ જિલ્લાના દુધવા ગામના હોવાનું તેમજ બંને પ્રેમ સંબંધમાં હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે સમગ્ર મામલે સત્ય હકીકત પોસ્ટમોર્ટમ રિપોર્ટ તથા પોલીસ તપાસ બાદ જ સ્પષ્ટ થશે. ઘટનાને લઈ સમગ્ર થરાદ તાલુકામાં ભારે શોક અને અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.